દક્ષિણ ગુજરાતના પશુપાલકો પશુધન વીમા સહાય યોજના અંતર્ગત સો રૂપિયામાં ગાય ભેંસનો વીમો ઉતારી શકશે. ગાય ભેંસના આકસ્મિક મોતના કિસ્સામાં પશુપાલકોને ચાલીસ હજાર રૂપિયા સુધી મળશે. પશુ વીમા માટે રાજ્ય સરકારે આઈસીઆઈસીઆઈ બેંક સાથે કરાર કર્યો છે. પશુધન વીમા સહાય યોજના અંતર્ગત હવે દક્ષિણ ગુજરાતના પશુપાલકો ફક્ત સો રૂપિયા ચૂકવીને પોતાના દુધાળા અથવા ગાભણ ગાય ભેંસનો વીમો ઉતરાવી શકશે. એક પશુપાલકોને મહત્તમ દસ પશુ સુધી સરકારી આ યોજનાનો લાભ મળશે. પ્રીમિયમની રકમમાંથી પશુપાલકો સો રૂપિયા જ્યારે ઉપરની રકમનું પ્રીમિયમ સરકાર ચૂકવશે. આ ઉપરાંત ગાય અથવા ભેંસનું આકસ્મિક મોત થવાના કિસ્સામાં પશુપાલકોને ચાલીસ હજાર રૂપિયા સુધી વીમા કંપની ચૂકવશે. પશુપાલકો પશુધન વીમા સહાય યોજનાનો લાભ લેવા માટે જરૂરી દસ્તાવેજો સાથે આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરી શકે છે. આગામી એપ્રિલ મહિનાથી પશુપાલકોને પશુધન વીમા યોજનાનો લાભ મળશે. સરકારની આ યોજના ગુજરાતમાં એક વર્ષથી લાગુ છે, પરંતુ પ્રાયોગિક ધોરણે આ યોજનાનો લાભ સૌરાષ્ટ્રના પશુપાલકોને આપવામાં આવ્યો હતો. હવે સમગ્ર ગુજરાતમાં પશુધન વીમા સહાય યોજના લાગુ કરી દેવામાં આવી છે, જેથી દક્ષિણ ગુજરાતના પશુપાલકો પણ સો રૂપિયા ભરીને પોતાના દુધાળા અથવા ગાભણ પશુનો વીમો લઈ શકે છે. નવું ખરીદેલું પશુ અથવા ગાભણ પશુ હોય તેનો વીમો ઉતરાવી શકાય છે, તેમજ ત્રણથી પાંચ વર્ષ સુધીના જ પશુનો વીમો ઉતરાવી શકાય છે. બીજા શબ્દોમાં કહીએ તો એકથી ત્રણ વેતરના જ પશુઓને વીમો યોજના હેઠળ આવરી લેવામાં આવે છે.
ગુજરાતમાં છત્રીસ લાખથી વધારે બહેનો આત્મસન્માન સાથે દૂધના ધંધા થકી રોજગારી મેળવી રહી છે ને એના અનુસંધાનમાં પશુપાલકની આવક વધે અને આર્થિક રીતે મજબૂત થાય એ પ્રમાણનો નિર્ણય રાજ્ય સરકારે કર્યો છે. સૌ પ્રથમ વખત વીમો જે પશુઓના જે વીમા છે, એક વર્ષ માટે સૌરાષ્ટ્રમાં લાગુ કર્યા પછી દક્ષિણ ગુજરાતમાં પહેલી એપ્રિલથી લાગુ થઈ રહ્યો છે. ખૂબ જ સારા સમાચાર છે અને પશુ દીઠ સો રૂપિયામાં ચાલીસ હજાર રૂપિયા સુધીના વીમાની જોગવાઈ ખૂબ જ આવકારદાયક છે. અગાઉ સુમુલ ડેરી અમે જે વીમો લેતા હતા એમાં લગભગ વર્ષનું પ્રીમિયમ ચાર હજાર ત્રણસો રૂપિયા હતું ને સો રૂપિયામાં માત્ર જ્યારે વીમા લેવાની વાત થઈ અને પોર્ટલ મારફત આ વીમાની વાત છે ત્યારે ખૂબ જ આનંદદાયક સમાચાર છે. આવનારા દિવસોમાં આને કારણે પશુપાલકો માટે ખાસ કરીને જાનવરનું મરણનું પ્રમાણ પણ આઠથી દસ ટકા હોય છે. એવા સમયે જાનવર માટેની જે આ વીમો છે એને કારણે પશુપાલકોને ખૂબ જ મોટો ફાયદો થવાનો છે અને માત્ર સો રૂપિયામાં જ્યારે ચાલીસ હજારનો વીમો હોય, સ્વાભાવિક છે, ખૂબ જ આવકારદાયક નિર્ણય રાજ્ય સરકારે કર્યો છે.